વિસનગર તાલુકાના ઉમતા ગામમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી ભારે ઉત્સાહ અને ધામધૂમથી કરવામાં આવી હતી. છેલ્લા એકવીસ વર્ષથી ઉમતા ગામમાં વસતા જુદા જુદા સમાજના સમસ્ત ધર્મપ્રેમી લોકોના સાથ સહકારથી શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસ ને સોમવારના રોજ પણ ઉમતા ગામના યુવા સંગઠન અને સમસ્ત ગ્રામજનો દ્વારા બાવીસમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આજે બપોરે વાવપરા વિસ્તારમાં આવેલા ભગવાન શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં સમસ્ત ઉમતા ગામ સહિત આજુબાજુના વિસ્તારોમાંથી પણ કૃષ્ણ ભગતો આ શોભાયાત્રામાં જોડાયા હતા. આજના કાર્યક્રમમાં ગામના વિવિધ ચોક ખાતે મટકી ફોડના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી ફળી, વીજી વીજીફિયાનો માઢ, ભગજીવાડો માઢ, ટાવર બજાર, ગ્રામ્ય પંચાયત, પોસ્ટ ઓફિસ, ડેરી ચોક, ગોવિંદ ચોક, ચૌધરી વાસ, કુમારશાળા જેવા વિવિધ ચોકમાં યુવાનો દ્વારા મટકી ફોડના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉમતા યુવા સંગઠનના યુવાનો દ્વારા ભારે ઉત્સાહ સાથે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગામના બાળકો, મહિલાઓ અને યુવાનો દ્વારા વિવિધ વેશભૂષામાં સજ્જ થઈને આ શોભાયાત્રામાં ભાગ લીધો હતો. આ શોભાયાત્રા સમગ્ર ઉમતા ગામમાં ફરીને પાછી વાવ પાસેના શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે પરત ફરી હતી, જેમાં સૌ ગ્રામજનોએ સહકાર અને સહયોગ તથા સંગઠન અને સેવાની ભાવના સાથે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. Reporter Prakash Soni, D T News Live twenty four, Visnagar.